મેઘરજ વીજ વિભાગ બે ની કચેરીના કર્મચારીઓની લાલિયાવાડી. ઢેમડા ગામે ખેડૂત દ્વારા ડીપીનો પાવર વધારવા કરાયેલી અરજીનો બે મહિના બાદ પણ નિકાલ ના કરાતા સિત્તેર મણ ઘઉંનો પાક નષ્ટ થવાની તૈયારીમાં. ખેડૂત રાજીવભાઈ કાળુભાઈ ખાંટે વારંવાર રજૂઆત કરવા છતાં વીજ કર્મીઓના પેટનું પાણી ના હલ્યું. ખેડૂતે રજૂઆત કરતા કર્મચારી ખોટી દમદાટી આપતો હોવાનો વિડીયો વાયરલ. ડીપીમાં લોડ ના હોવા છતાં ગેરકાયદેસર રીતે કનેક્શન આપી દીધા હોવાના વિડીયો વાયરલના ઉલ્લેખ. પીડિત ખેડૂતે વીજ વિભાગમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. એક તરફ સરકાર ખેડૂતોના ઉત્થાન માટે અવનવી સ્કીમો અમલમાં મૂકે છે, ત્યારે આવા કર્મચારીઓના કારણે ખેડૂતો પરેશાન. ડીપીનો પાવર ના વધારી આપતા ખેડૂતોની પાંચ મોટર બળી ગઈ.
આવી યાર ના મળે.
શું તમે
સાહેબ, મારે અરજી આલેલી બે મહિનાથી હજી સુધી કશું થયું નથી.
હલો.
એટલે એની અરજી
હમ ઓફિસ.
હમ, પાવર વધારવાની, ડીપી ડીપી વધારવાની હતી.
હે?
એક મિનિટ ચાલ લાગ્યો.
ઓકે, લોડ વધારવાની ટીસી
હેની ડીપી વધારવાની,
હમ
પેલું સાહેબ નહીં, આપણે લોડ વધારવાનું ચડાવીને વચ્ચે નહીં અરજી આપી કે આપણે તમારા ઘરમાં આપણે આ
હેની ડીપી વધારવાની.
એ બે વખત મોટર બળી જશે. અત્યારે મારે પિસ્તાલીસ દિવસ થયા છે ઘઉં.
ત્રણ કનેક્શન થઈ ગયા, સોળની ડીપી કરવાની થાય
સોળની ડીપી તો હાલમાં છે,
સોળની છે ને હમણાં
હાલમાં સોળની છે. અઢાર પા સાડા અઢારનું કનેક્શન ચાલુ છે હાલનું સ્થિતિ.
હલો, એ જો સાહેબ ફરી.
જોયું જોયું તે પણ ટીસી સાહેબ આપણને એના આધારે આપે એ પ્રશ્ન છે ને.
હલો, હા બોલો. પીએમ લોડ પીએસ નંબર આવ્યો ને, લોડ વધારવા તરીકે થયેલો છે, ટીસી બાકી છે. હલો, હા ભૈયા,
શી લેવી ટીસી કાઢીએ ને ફેલ ટીસી મારતી નહીં પછી ડીપી પડી ગઈ ને, ડીપી ઊંધી મારી એ નહીં મારતી હવે.
હે, પણ સાહેબ તમે આપ્યું તો કયા આધારે આપ્યું એમ કહું છું. તમે ત્રીજું કનેક્શન આપ્યું, ગમે તેને કર્યું સાહેબ, એ કઈ
કોને મેં કર્યું? મેં કર્યું? કોને કર્યું? તો પછી એવી રીતે વાત નહીં કરવાની, બરોબર? વસ્તુ મેં કર્યું ને તો કહેવાનું યાર. તમે ડાયરેક્ટ તમે કર્યું એમ વાત કરો યાર.
એમ નથી કહેતો.
એટલે જ્યાં જવું ત્યાં આગળ વાત કરો.
તમારી વાત તો કઈ પણ આપ્યું ગમે.
પછી તમારે રજૂઆત કરી તો હું તમે ના કહું છું યાર. તમે શું કીધું? મને આનું સોલ્યુશન કરાવો સાહેબ એમ કોણ તો હું કરી આલું યાર. તમે ડાયરેક્ટ તમે કર્યું તમે કર્યું કરો વસ્તુ યાર, ડાયરેક્ટ આવતા નહીં યાર.
અરે અત્યારે શું કરવું એમ કહો છો તમે, તો શું કરવાનું? તે જેને કર્યું હોય
મને સોલ્યુશન કરાવું એમ કોણ વસ્તુ હું કરવા બેઠો. તમે તમે કર્યું તમે કર્યું વાપરો એટલે મેં કર્યું વસ્તુ આપ તમે હમણાં તમે બોલ્યા હતા વસ્તુ યાર.
મેં મેં કઈ શબ્દ વાપર્યો? તમે કર્યું એમ મેં શબ્દ વાપર્યો એમ નથી કે એ જેને કર્યું એને તેમને જોયા વગર હે તે આપ્યું એમ.
શું બોલ્યા હતા અમે તમે? તો પછી યાર આડા ટાઈમથી તમારે ગમે તેમ ચાલતું હતું તો ચાલતા હતા. હવે દોડીને આવી ગયા, કેમ આવી ગયા? હવે તમે તકલીફ હવે કેવી રીતે પડી? આગળ નથી પડી તમે તકલીફ એમ કહું છું.
કનેક્શન તો પેલે ચાલુ કર્યું છે પછી એમનું એમનું કનેક્શન ચાલુ થયા પછી જ થયું છે પછી.
તો પછી યાર એક તો તો જેને કર્યું એને તકલીફ પડે પછી વસ્તુ સમજ્યા
કયા ગામનું છે? કયા ગામનું?
સાહેબ આવું આવું ના બોલવાનું સાહેબ,
તમે યાર. હવે થતી નહીં યાર. ના, તમે રજૂઆત ખોટી કરી, બરોબર? રજૂઆત તમે મારે સોલ્યુશન કરાવો એમ કહેવાનું, બરોબર?
ખોટી નથી. મેં બે મહિનાથી એ કરી છે અરજી.
વસ્તુ વાત તમે વસ્તુ એ રીતે વાત કરવાની, રજૂઆત કેવી રીતે કરી તમે? એ મારામ કરવાની આવતી જ નહીં વસ્તુ, બરોબર?
કઈ રીતના?
કામગીરી પહેલા પહેલા તમારે પૂછવાનું કોણ છે.
પણ જે સાહેબે કર્યું એમની વાત કરી મેં.
હા, તો એની વાત કરવાની.
તમને તમારું નામ લેયું, તમારું તમારા તમને કહ્યું હું તે પૂછું.
તમે તમે કોને આવી પૂછ્યું? કોને પૂછ્યું? કોને પૂછ્યું? તમે કોને પૂછ્યું? મારું કામ ડાયરેક્ટ કર્યું પૂછવાનું મેં સંભાળવું મેં નહીં.
અત્યારે અત્યારે કોણ છો તમે? છો તમને જ પૂછું, કોને પૂછું?
જતા રહો તમે, જાઓ. હું નથી સંભાળતો, બરોબર? જતા રહો. બીજું કંઈ?
એવું છે એમ ને?
હા,
હા તો લખીને આપી દો મને હેડો કાગળ પર.
મારે કોઈ લખવાનું આવતું નહીં. બીજું કંઈ બોલો.
એવું છે એમ ને?
હા, તમે રજૂઆત રજૂઆત બધી એવી રીતે વાત કરો પછી યાર.
તમારથી ના થાય એમ ને? થાકી જશે સાહેબ. પિસ્તાલીસ દિવસ ત્યાં ગામ સાહેબ, પેલા ડીડીસી પટેલ સાહેબ પિસ્તાલીસ દિવસ ત્યાં બે વખત મોટર બળી, શું કરવાનું?
હા, તો તમે એવી રીતે કેવું પડે સાહેબ, હું કેટલી વાર આવી ગયો, મારું સોલ્યુશન ગમે તેમ કરો.
કયા ગામનું એમ કે છે પેલા?
ડેબડાનું ડેબડાનું
હે, શું લાવડે હું જોવડાવું
રાજીભાઈ કાળુભાઈ ખાટ.
હલો.
અરજી મારી જોઈ લો તમે, કઈ ટાઈપની અરજી છે?
હલો.
મારે નથી જોવાનું, મોટા સાહેબ તમને કહે, બરોબર?
ઓકે, બા ઉપર જ છું, બે મિનિટ.
તમે તો પહેલા વખતે એ રીતના વાત કરતા મારી જોડે, હું અરજી બીજો વખત આવ્યો હતો. તમારે ધ્યાન રાખવું પડે, અમારે ધ્યાન રાખવાનું.
શાંતિ રાખો. હવે મેં નહીં સંભાળો કીધું ને તમને, એ કામગીરી મારે નથી આવતી ભાઈ. અમારા સાહેબ કહે તમને, વાત કરો શાંતિ, બરોબર? શું કીધું સાહેબે તમને? ત્યાં ત્યાં થાય પછી મારે શું કરવાનું યાર, સમજ્યા? હું આવ્યો મારે બે વર્ષથી આવ્યા, સમજ્યા વસ્તુ? મારે પૂરી માહિતી ખબર હોવી જોઈએ કે કઈ રીતના કરી નાખું તમારું કામ? તમારે એમ કહો મારું સોલ્યુશન સાહેબ ગમે તેમ કરવું પડે એમ કહો તમે તમે કર્યું તમે કર્યું પડે વાપરા કરો પછી યાર. કરતા કરતો હોય માણસ, માણસ કરતો હોય ને, માણસ કરતો એ બી ના કરે પછી, સમજ્યા વસ્તુ યાર?
મેં તમે કર્યા એમ નથી કહ્યું, જેને કહ્યું એમ નહીં કહું છું. નહીં હું કરી હાથ જોડીને કરી દઈ સાહેબ, ઘેર આવીને કરી દી, ખેતરમાં આવીને.
સારું ચાલો, કરી દો, ચાલો.
સાહેબ હું વાત કરો તમે? જે જે સાહેબ હશે ને એને બોલાવીને કરાવી દઈશ એમ, એટલી તાકાત છે કાયદાની અંદર.
લેમડા કોડ બોલજો, કોડ બોલજો લેમડાનો.
ફીડર પર વિદેશ પર
વિલેજ કોડ
વિલેજ કોડ
અહીંયા છે પણ બરાબર આમાં.
Zero two.
ગ્રાહક આવો બે બે મહિના વખત તમારી પાછળ ફરતો હોય તો પછી એને ખેતી શું કરે? બિલ બાકી હોય ફટ દઈને આવી જશે. તમારી ભૂલના કારણે થયું છે ને પાછો ગ્રાહકની હમ દમ મારે છે. ગમે જેવો તમારે જેવો સાહેબ જ હશે ને બેઠ્યો છે, કર્યું છે નહીં શું થાય? હું એક એમી ઝેટ કરાવી દઉં છું તમે બે દિવસની અંદર. મેં સનાઈન ટીમ હોય નહીં આવે તો પછી અવતાર ખોટો લેવું છે.
શું નામનું છે?
રાજીભાઈ કાળુભાઈ ખાંડ.